એટલે ગુગા, શું વિચારે છે?
હા, વિચાર તો એ કરું કે હવે હું રહ્યો ને વાંઢા મેં રાજીનામું લેવાનું અને લાભ પાંચમે મને જોવા આવવાના, અને મારો બાપુ હોય ને એને રાખી બાધા
હા હા હા
રાખી બાધા.
હા
તે હવે તો હેડીને તો મારે જવું પડશે, મારા બાપાને જવું પડશે.
હા
તો વિચાર કરું કે ભાઈબંધોને પણ લઈ જવું, હારે આવશે ને મારા પાટાનું ભાગવા.
આવશે ખરી, પણ ચેતી રહેજે. તારે હાલ નવું નવું હગું આવ્યું હોય, છેલ્લે રહેતે પછી તોડાવશે એવું હોય.
એટલે આજે તો લાભ પાંચમે જોવાના, પણ નહીં કહેતા કે આપણે જોવાનારા આવે, પણ આપણે બાધા તો પૂરી કરી દેવી ને.
હા તો તારે એમ કહી દો કે હગું પાકું થઈ ગયું. હા તો ખાલી બાધા રાખે એ જવાનું હોય.
તું આવીશ?
હા હું તો આવીશ.
તું વાંધો નહીં. હવે ગાડું રહ્યું ને પાટા ઉપર ચડી ગયું હે અને કરી નાખવી એ બાધા તો.
હમ હા કરી નાખવાની હોવે, પછી એ વાત કહેતો નહીં હો.
હા ને, કેવું તો પછી નહીં કહેવાનું નહીં, પણ એમ કેવું કે મારે હેડીને જવાનું બાધા, તમે ભાઈબંધો આવશો. અરે એટલું કેવું હોય, પછી નહીં કેવું કે હું વાઢા મીન વિદાય લઉં.
હા હા પોતે એ મોટા હે, પણ તને ખબર કેટલા મેળા માણ્યા હતા?
મેણું ભાગ્યું હોય.
હા
હવે વાઢામાંથી લઉં હું તો વિદાય, હું તો વિદાય.
એટલે એ તમારા બે નો મેર આવ્યો કે નહીં વાંઢાઓ?
હવે વાઢો કોઈને કહેતો નહીં. હવે વાઢા મીન વિદાય લઉં હું, રાજીનામું લેવાનું હે. હવે હગાવાળા આપણે લાભ પાંચમે જોવા આવવાના હે, અને દાદાની દયા થઈ ને તો પાકું થઈ ગયું ને તો હેડીને જવાનું હે.
મોર તમારો મેર આવી ગયો ખરા બે વાંઢાઓનો.
આઈ જાય.
લાયા ખરા, લાયા લાયા નવું લાયા હો.
આમને
લાયા લાયા નહીં લાવવાનું હે. હવે તો ગુગો રહ્યો ને ગામે ના હોય ને એવી લાવશે અને એવી મળી જઈએ. સોડીનો ફોટો આવી ગયો, પણ હવે બાપાની દયા થઈ ગઈ ને એટલે હવે મારે બાધા તો કરવા જવું જ છે.
મૂળ આ બે નમૂનામનો મેર આવી ગયો ખરા. મોડો આવ્યો પણ મોડો આવી ગયો ખરા.
બાપાની દયા થઈ છે એટલે હવે જવું તો હે, એટલે જવું જ છે. આ ગુગો એકલો હતો અને એકલો રહેવાનો, અને આપણી ગેંગને આવવું હોય તો આવે, બાકી આ ગુગો રહ્યો ને એકલો જવાનો. કેમ કે હવે વાંઢા મીન લેવાનો રાજીનામું. ઠેંગણા તારે આવવાનું હોય
હા પેલા તૈયાર.
એવું?
હા
તારે આવવું હોય?
હા હું આવીશ
ખર્ચો આપણો
તો તો આવીશ યાર, તો તો શું મોજાવાનું હોય.
હે ને, આવવું હોય તો તૈયાર થઈ જતો.
હું બેઠો તમ તારે ચાલ. ભલે ખીચામાં પાંચ રૂપિયા ના હોય.
ઓકે, તાણે તારા બાપાને કહું લઈ લઉં હમણે, ખર્ચો બધો મારો, પણ હેડજો ખરા હો, એ ગભે ના કરવો પડે મારે તમને.
હાલી જવાનું, હાલી જવાનું ઈ વળી કેવું યાર, હાલવાનું તો યાર.
હા તો હાલીને તો જવાનું હે.
અલા એ મને તેલ લેજે લે ભાઈ, હું નહીં અડી એકું.
પણ હવે તો તમારા માઈ કાંગલાના કામ જ નહીં, આ ગુગો ભાથી એકલો જ જાહે.
અલા ના ના, હું આવીશ આવીશ.
તો આઈ જો હવે તૈયાર થઈ જતો, હવે ગેંગને પૂછવા જઉં હું.
ચારે જવાનું મને કે, નક્કી કર ચારે જવાનું.
જવું તો હમણાં બે કલાકમાં નીકળી જવું.
પણ બધાને ભેગા કરવો પડશે ને.
હા તો હમણાં ગેંગને પૂછું ને બધાને પૂછું, બધાને.
પેલા શિવલાને, દેવાભાઈને, બોલો ભોલો.
એ ભોલો ને આવવું હોય તો આવે, ના આવું તો કઈ નહીં. બાકી ગેંગને એકદમ કહી દેવાનું હોય કે આવું હોય ગુગા હારે તો આવે તો ઠીક હે, નકર ગુગો ભાથી એકલો.
ના ના, અમે તૈયાર જ છીએ.
એટલે એટલે શિવા, એટલે સારું કર્યું તું મળી ગયો.
ઓહો, હા બોલો બોલો. ઓહો, એમાં શું કોઈ કોમ હતું? કોઈ શું કામ હતું?
ઓએ, એટલે મારા કામ એવું હતું કે મારું ઓલો શું કે વાઢા વેણું ભાગી ગયું.
હા, એટલે
એટલે મારા છોકરાનું હગું કરવાનું છે હવે.
એ તમે કાઢી નાખો કુળ ને કપટ મારા ઓઢા, કાલે વાતો કરે દાડા ના વળે.
વાત તો નહીં કરવાની હવે.
તો
હવે આપણે અમે બાધા રાખી હતી કે મારા છોકરાનું હગું થઈ જાય ને તો બાધા કરવા જવું છે મારે હવે રામાપીરના મંદિરે.
હા, એવું છે એમ? તો બાધામાં પ્રસાદ શું રાખી છે?
બાધામાં પ્રસાદ તો આપણે શું રાખવાની હોય?
તો જો બાધા કરવા જાવું હોય તો હું શું કહું, જો જમણવાર, ચા પોણે આ બધું તમારા માથે હોય પાછું. હા, પાછું તમે કહેતા નહીં કે કોઈ ના હોય.
લુખોટને લઈ જાઓ મારી ભેગું કાર્યને, ને પાછું ખાવાનું ને બાવાનું આ બધા હે ને આર્ય હે ને એવા હે ને. હવે શું હે, મારા છોકરાને હગું થઈ ગયું એટલે હું તાનમાં હું જે કઈ હા પાડ્યું છે બસ અહીંયા જઈને પછી વાત.
એટલે હવે તું વાતો એમ એકલો એકલો કર્યા કરો, અમે સાથી કર ઘા.
કઈ વાંધો નહીં, આપણે હે ને ચોક પાડી દઉં, આપણે પગ પાડા હાલીને જવાનું હે.
એટલે હું એમ કહું છું કે હાગુ કરાયું કોને?
એ બધું તને હું તાર પંચાયત કરવાની હે યાર તારા યાર.
હે,
હવે હગું થઈ ગયું એ વાત કાક ને.
એટલે આ ગંઢીએ ગાડા વાળ્યા ખરા હો, કંઢો છે પણ ભૂલ્યો નહીં હગું કરાવવાનું.
હું શું કહું, તાર તો ગાડું સારું કેવું પડે.
હા, એટલે એ તો બરાબર છે, આપડે તો રાજી છે, પણ આમ કઈ ગાડી કરી તમે?
હાલતી ગાડી છે આપણી તો.
એટલે હાલતી ગાડી તો હવે આપડા કોમ નહીં હેડવાના.
કઈ વાત નહીં, ધીમે ધીમે જવું જ છે ને આપણે.
એટલે પણ ગતું ના હેડી કુમું.
અલ્લા પણ આપણે બીજા બધા છોકરા આવવાના હે.
હા હાય, તો એક કામ કર ને યાર, એક ના હોય તો કોક રિસ્કા લઈ લે, મને રિસ્કા બેહાડી દે હેડીને તો હું હવે મને તેડવો પડશે અડધમાં છે ને તમારે.
ઓવે અલ્લા એ તો હું વાંધો નહીં, તો છોકરા બીજા આવે ને આપણે તું તો તેડી લેશે તો.
હા, પાછું બધું સગવડા રાખજો, ચા પોણે નાસ્તો હો તો હાલતે ને પોણે ચા ને બધું જોઈશે
તું ચિંતા ના કર, તારી માટે બધું કરી નાખીશ.
એટલે આ બે ડોહલું વાતું કરે, આ મારો ડોહો મને બાયડી ભેગો તો કરશે, પણ અરે બહુ ઢંઢેરો પીસશે ને તો મને બાયડી બાયડી તો નહીં પણ બધા હગું તોડમ કરશે. પણ ના, આ ગુગાને તો રોમસા ઉપર ભરોસો હોય કે રોમસા જ્યાં રાજી ને એટલે ગુગો રાજી ભાઈ.
તો.
એ ઢોલે ઢોલે ઢોલે
આ હા હા હા, એટલે હવે શું છે?
એ
કાકા, હરખ ચડતો ને તો તમને ભૂલી ગયો.
અલા પણ આ રહ્યો તારો કાકો પણ હળક પદુડા.
અલ્યા હજી પૈડો ને અત્યારથી કાકાને ભૂલી ગયો આયરો. અલ્યા લગન છે લાકડાનો લાડવો રે, કોઈ પૈણશો નહીં.
ભાઈ છોકરાના પૈણ તો ચડશે જ મારા, બરાબર?
હા
એને ધૂમધામથી હે ને ખર્ચો કરવાનો હે, પાછું પડવાનું થાતું નથી.
બરોબર, પણ વધો નહીં, અત્યારે તો તાર પૈડા રાજી થઈને પણ ચેડી રૂવાના વારા ના આવે ને વર રાખજે મારા વાલા.
કઈ વાંધો નહીં, ભલે રોવા જો પૈસા પૈસા બધું લઈને જ આવ્યો હું. આજ ખર્ચો ધૂમધામથી કરવો હે.
વાંધા નહીં, ઉડાડ
હા,
આ આ આ શિવો ડોહલું રહ્યું ને એ નહીં હમું રે, આ નહીં હમું રે.
ઉડાડ.
આમાં ને આમાં પછી મને પાહો વાંઢો ના રખાય, એને બળતરા થતી હશે. હા કાકા, મારા પૈસા જોશે. આ પૈસા કાઢ્યા આપો, મારા પૈસા જોશે.
કઈ કઈ વાંધો નહીં, તને પૈસા દેવાના જ છે. બોલ કેટલા દઉં?
મારા શું ખબર હે, મારા બાધા તમે જે રાખીને એ તમે હેડીને ના જાઓ તો કઈ નહીં, પણ હું વાંઢીને જવાનું.
હા અલા એ આ શિવાને મેં તૈયાર કર્યો એ માટે થઈને તો.
તો એમ કરો ને, મારી ગેંગ હે એક, એમને લઈ લઉં.
હા કઈ વાંધો નહીં, લઈ લે એમને.
અલ્યા પણ એમને બધાને ઘરે લાવજે ને, અહીંયા અત્યારે શું કામ છે બધાને?
મારી ના, પણ ઘરે ના લવાય ને, ઘરે લાવો ને તો ડખા થાય, એના કરતા સીધા બાર ઉઠાઈ લઈ ને.
અલા એવું નહીં,
આમ તો ખરેખર આ બે બાપ બેટો બહુ ઉકણવાયા છે. આ છોકરાને લગ્ન કરાવો લગ્ન કરાવો, પણ હવે આ બે બાપ બેટાને હવે ઉપર રહીને ભગાવી છે ને તે છોકરો લગ્ન કરવાનું જ ભૂલી જાય.
મારી વાત સાંભળ. ઈ છોકરા બધા આવે તો તું થાકી બાકી જાય તો તને તેડી લે કોક.
હા તે હાડો હાડો તમ તાર, મારે જે વાંધો છે.
હું હું મારા ભાઈબંધોને તૈયાર કરી દઉં, તમે બેહો.
હા તે કદે એટલે આ થોડો ખીચામાં રાખતો જા. હવે
હાલો હાલો વધારે હાલો તમ તાર,
રામસાની દયાથી તો બંડલ.
હવે આવશે ઈ તો.
જો જલસા કરતો.
હવે
દેવલા તું તો મગમગ કાળું કરીને મેલ્યું છે.
લા મગમાં કાળું કર્યું ઈ પછી ચેટલે વિઘે થયું હે મારા કાળું, તને ખબર હે?
અલ્યા આ તો આખા ગામના છોકરાને હનો આલે, ઓઢો હતો એ બરાબર હતું. આ તો હવે અમારા છોકરાએ હનો લે કે અમને પરણાવો.
અલપા તારા છોકરાને ચા બે આટા હે તો તારા છોકરા હગું થાશે.
એટલે પણ એમને એ હવે સડો તો કરવાનો તો તારો છોકરો જ ચડાવશે મારા છોકરાને, વાત કરે છે.
મારો છોકરો કઈ કે હશે ભણીલો ગણીલો, પણ તારા છોકરાને કઈ આવડતું નહીં. અભણ હે તારી જુઓ અભણ.
માર તો હાલ ઓઢો જ રાખવો હતો ને, હાલ પરણાવી નાખો તો તરત બહેરા વાળો થઈ જાય ને બીજા દાડે હું નોખો હોય સાપડામાં પડ્યો હોય.
અલા હવે તારા કાકા કહેતા હતા મને તારું ગોતતા એમને કેટલો સમય નીકળી ગયો ખબર હે? એમને રોજ માથામાં ત્રણ બાર હતા એ જતા રહ્યા.
હા તો વાંધો નહીં, તો હું આવું છું ને છોકરાને વાત નહીં કરવી, આ છોકરાને તો નહીં લઈ લેવો ભણતો હતી તો.
હું શું કહું, આ ચશ્મા કેવા લાગે?
હા ચશ્મા તો સારા લાગે છે, પણ ડોશી આ છોકરાને હો આવશે ને તાર પછી કઈ કે હવે કેવો લાગે દેવા.
ઈ તો હજુ હજુ હું હે સફારી બફારી સીવડાવીશ, તને ખબર નહીં.
હે અલ્યા એમ કે કે ડોહા બારી બેસ બારી, ઓય અંદર કે આવે છે ઉધરો કરે છે ને ઓમ કરે છે ને, તો હજી તો સમય આવવા છે, હું બધું જોઈ લ્યું છે. આ તો મારી જ ડોશી મારા કાકાને આવું કરતી હતી.
કઈ વાત એ તો એ કરે, તમારા પરંપરા હે, અમારે એવી પરંપરા નહીં હે.
અલ્યા પરંપરા નહીં તો તે તારી આગલી પેઢી મેં જોયું હશે, કોઈ નહીં જોયું નહીં હોય.
કઈ વાંધો નહીં, તું તાર છોકરા લઈ આવી ફટાફટ, હવે ભાઈ મોડું થાય છે મારે.
મારી વાટા ગેંગ જોડે તો જવું પડશે. તૈયાર થઈ ગયા કે નહીં? ચાંદના કહીને તો આવ્યો હું, તૈયાર તો હશે જ, જેમ કે મારી મોર તો એમને ઓલું હોય ને, નહીં કહેતા કે લગ્ન ને પેલા બધાને ઓલું હોય. જવું પડશે મારે.
ચાર પાંચ ભાઈ ભાઈ પૈડા દીધો. હે? આ ગુગો વાંઢો બેઠો લાગે. એ ગુગા વાંઢા,
એ વાયસલ ઢીલા વાઢો કને કે તું?
હે મારા વાયસલ ઢીલા નથી. તમને ખબર છે, મને રોજ રાતે સપનામાં મારા લગ્નના માંગે આવે.
એ એ સપના આવે ને એ મારા આવતા હશે. આ લાભ પાછે પણ મને જોવા આવે અને તારા તને વાઢ્યો ઢાઢા જેવો અને રાખ્યો તને તારા બાપાએ વાઢા જેવો.
હે
વાયસલ ઢીલા, તારા બાપા મારે મારા બાધા હે ને, તારા બાપો મારો બાપો ને મારી એક ગેંગ પછી હેડીને જવાની હે.
તાર તારા લગ્નના માંગે આવે છે?
હા
અરે મારા લગ્નના માંગે આવે છે. હું જેમ રાજી થઉં છું.
એ
આનું હગું કરાયું તો મારા માટે કેમ કોઈ હગું નહીં કરાયું? મારા બાપાએ મારા
તારા ને તારા આટા ઢીલા હે, વાયસલ ઢીલા.
હે વાયસર ઢીલા હે.
જો ના માને તો હેડ માર ભાઈબંધ જોડે, હેડ માર ભાઈબંધ જોડે.
હેડો.
એ કેવું હે, આપડા કઈ હેડીને નહીં જવાનું કે? હે?
હા,
અને આના બાબા આને હજુ કીધું નહીં કે હેડીને જવાનું. અને અરે વાઢો
બાપા, હું મારા બાપાને હું વાત કરીને જોઈશ, મારું હગું નહીં કરાયું બાપુ.
જા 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 જા, તું તારા બાપા જોડે જા, મારા બાપા હારું કરશે.
જા શિવલા જોડે જા, શિવલા જોડે. મારા કાકાને મારા બાપાને વાત કરવી પડશે. બાપા, તે મારું હગું ચમ નહીં કરાયું?
અલ્યા પણ
ઓલા ગુગાનું હગું કરાયું, મારું હગું ચમ નહીં કરાયું? હું ના દેખાડો?
અલ્યા ચોથી આયો રે, ચોથી આયો રે, આ બાવળિયાના ઢૂંઢા જેવો ચેથી આયો રે.
ઓલા ગુગાનું હગું કરાયું, વાઢો લબડે ના ડોહાના ગીત હુજે હે. ડોહા મારો હગું કરાય.
અલ્યા પણ તો હવળો રે. અલ્યા હગાની તો વાત હગાની, પણ મારું બારમું કરી નાખશે.
એ વાત આભાર. એ
બાપા, તમે હગું ચડા કરાવશો, મારો વાઢે વાઢે મારો જીવ જાય છે.
ઓલા મારી વાત આભાર.
અલ્યા તું પણ
હું શું કહું છું, જો તારું હગું કરવાનું મેં કીધું ને તો તારા બાપાએ શું કીધું કે એના બાલ ચેવા હે, આમ જોત કરી ઓલા કાગડા જેવા કપાઈને આવ્યો હે તારા.
તો હવે એના માટે શું કરવું પડશે?
તારા બાપાને બે ત્રણ થપાય, મેં અહીંયા કીધું તોય ના પડી હગાની.
આવાના પૈસા નહીં અને હગું કરાવો હગું કરાવો. અલ્યા હગું હાલ ચોથી કરાવો, તારે વાર છે, થોડું ઉંમર થવા છે.
આટલો તો મોટો થઈ ગયો.
અલ્યા એ તો વડ જેવો વધારે પડ્યો છે, આખા ઘરનું ખાઈ ખાઈને વધી ગયો છે.
હવે તમે
તો હવે ઘેર જા સોનો મનો, અને તો તારું હગું થઈ જાય. કોઈ હગા વગર તને ઓઢો નહીં રાખે. ઘંટિયા ગમે તેવા તો ગાડું તો વાળ છે.
બાપા, મારું હકુ કરાવો ને કે હું તમને રાતે દાડે ઊંઘવા નહીં દઉં, તમને કેમ નહીં પડવા દઉં.
એટલે આને મને મારી ના નાખે હો ને કે બારમું કર્યા વગર રે પૈણતો તો પૈણતે.
મેં તને કીધું તું, એ માટે થઈને તને કીધું તું કે તું ભોળાનું હગું આવતું તું તે ના ચમ પાડી.
હા, હવે એક કામ કર, આરે ગોડા જેવો છે અને તું આનું હગું છે હારું જોઈને લાવજે, નકે મને ટૂંપો આલીને મારી નાખશે તો બારમું કરવું પડશે, તો પૈસા નહીં ઘરમાં.
જો હગું એક શરતે કરાવું એનું, બરાબર?
હા હા,
પણ એને બચારાના આમ વ્યવસ્થિત તૈયાર બયાર કરી રાખ. આ ચેવો ગાડા જેવો ફરે હે તું, ચેવો ટન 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 ફરે તું, આ ધ્યાન તો રાખ. આ લટકીને ફટક્યું રમતો હોય જોઈ.
એટલે આમ તો વાત કરે, હાચી વાત છે. હગું કરવા આવે ને તો ઓન તો પડતો મેલે કે કાકો હારા જવાન છે કે.
જો જો
ડોહો એનું જ વિચારે, મારું તો વિચારતો નહીં.
હારું શાંતિ રાખે, બધા હગું કરાય જા ઘર જા. હે પે હેડવાન દાણ છે ભાઈ બાપ.
મારો બાપો હગું કરાવે છે.
મારી વાત સાંભળ, ઘરે જાવરું ના કર.
હા હા
ખાલી ખાલી એવી બીક બતાય કે બાપા હું તલાવડીમાં પડી મરી ગયું, મારું આજે હગું થવું જોઈએ. પાંચમે થવું જોઈએ, ગુગા હારે જ કઈ બધા.
બાપા, મારું હગું ગુગાની અરે પાંચમમાં થવું જોઈએ, નકર હું હે ને તલાઈમ પડે ને મરી જઈશ.
એટલે તળાવમાં પડીને મરી જાવું છે? હે, આ આ મને આ શીખમણ આવે હવે તળાવમાં પડે.
હું હું મરી જાઉં તલાઈમ પડે.
હે અલ્યા છે હેડો ઓમ હેડ હેડ, તળાવમાં પડીને મરી જાવું છે. એટલે આવો ને આવો છોકરા હનો હાલ છે તો હનો લે હે.
એટલે હાના નતો આપતો, શીખમણ આપવું હોય.
એટલે આ તો ગોડા જેવો છે, હાસુ કરો તળાવમાં પડાવે બુડા મારતો આખું ઘર સોટ્યું રે.
કઈ વાંધો નહીં, આપણે હવે પેલા બાધાનું કરો ને યાર. તું યાર
અને આટલો આટલો એક જ મારો હજ્યા મેણો છે.
એટલે પણ ગાડાને હું લેવા તે કીધું આર્યું પર હગારું.
એટલે કાક મેં ક્યાં વાત કરી છે, હું તો હજી તો આઈને ભાઈ તો આપી હેડ્યા આવે ઘરે જોઈએ ને હજી વાત કરે છે. આ તમે કહો ઓછા ના હે, આ નતો હાલ હગું કરવાનું, હજી થોડુંક આમ ધીરજ રાખવાની હતી, ધીરજ ના ફળ મેઠા હોય.
કઈ વાંધો નહીં, એ મારા છોકરો હગું તો હું ગમે તારા કરું યાર. હવે હવે ઉતાવળ રાખ યાર, પછી મોડું થાય હે, તડકો ચડે માથા ઉપર.
એટલે પણ માર તો વય નો પગ ભાગી ગયા. આ છોકરે કેવું લાઈન વસમાં મેળ્યું છે કે હવે મને પૈણાવો, પૈણ સડ્યું.
ભાઈ તો પરિણામ શું શાંતિ ગુગા. હવે હવે કેટલી વાર હે?
એ એ હવે તો હવે તો હૈદ કરી. અમે ચાંદને અમારા ચાંદની ગેંગ બેઠી હે વાટ જોઈને.
એટલે આજ તો તું કરી છે તો
શેની મેં હૈદ કરી?
મારી વાત અપાર.
આયા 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 ગામના નમૂના આયા. હાલો,
હું શું કહું છું, હવે મહેરબાની કરી ગામના વાટે વાહે ફરીશ નહીં તું, બરાબર? એ લખણ તારામાં આવે.
હું તો ચાંદનો ઠેલો લઈને તૈયાર થઈ
હવે
લે હાડો.
ગયો.
મારા બાપાને મારા શું કયો કે આમના લીધે તો હું હું અને મારા લીધે ઈ હે, એટલે કશું વાંધો નહીં.
એ મને હવે એક યાદ આવ્યું, શું કહું, મારા ગુરુને ભૂલી ગયો હું, મારા ગુરુને બોલાવવા પડશે. એ તો વાંધો નહીં, ફોન કરી આગળથી લઈ લઈ ભેગા આપણે. ચલો હાલો.
હારું
હવે.
હા.
એ શિવલા, ઓ તારા સ્ક્રૂ ડ્રાઈવર ને લઈ લે.
હા, એટલે હવે એને તો જબરું કર્યું છે, પણ નહીં આવે મારે કેવું નિમો નાય.
જા જા.
આનો મેન નહીં આવે ને તો એનો તો આવી જશે.
અલ્યા લફડાયો છે, અમે લફ લે, અમે નિમો ને તું જા.
હા, પણ તું જા એમ કહું હો.
મનાવતા હો, મનાવતા
અલ્યા તું જા, તારા ભાઈબંધ છે મોન છે એ તો તાર કેવું, મારે કેવું તો નિમો ને હમણે લફડાઈ નાખ્યો.
જોજે ગોગા, જોજે સ્ક્રૂ ડ્રાઈવર ને એના આટા ઢીલા હે.
હો. હા બોલું. હવે તારા બાપા દીધી દીધી તમ તાર તારું હગું થઈ જાય, મારું થઈ ગયું ને તારું થઈ જાય. હા, પગપાળે જવાનું હોય અને બાપા જોડે જવી ને એટલે માગજે કે બાપા મારું પણ હગું થઈ જાય, જેવું ગુગાનું થયું ને એવું મારું થઈ જાય. હવે બાપા ઉપર રીહ ના કાઢવાની હોય, જેમ તેમ તો આપડે મારે જોડે ગમે. હે અરે અરે સાચી વાત અરે.
હવે હું શું કહું, રામાપીરની જય.
આઈ ગયો. બોલો બોલો રામાપીરની જય.
ઓલા લપલપિયા કાચમાં તો જાય.
હવે એ તો જતા હશો.
ધોળા કપડા પહેર્યા છો હંસ જેવા.
રામાપીરનું.
ઈ બાજુ દેવા તમારા ગુરુ આયા.
આવો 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 આવો. એ મારું ગુરુ આવ્યો. જય ગુરુ મહારાજ.
જય.
સીધું સીધું તો બોલો બાપુ.
બરોબર બરોબર, બધાના આશીર્વાદ જ છે હો.
હા, આજી બાજુ ઉપડ્યા લે વ્હાઈટ હંસલા.
જય જય જય.
મારું હગું થયું ને તે બાધા પૂરી કરવા જવું.
તારે ના બોલાય, આવો. આ બેઠો નહીં બોલવા વાળો.
બોલો.
બાપુ, આપણે છોકરાનું હગું નક્કી કરવાનું છે પાંચમે, એટલે તમારે આવવાનું છે ને આપણે પગ પાડી બાધા કરવાની છે, એટલે આપણે રામા રામાપીરના મંદિરે જવું છે, બરાબર?
હા હા, કશો વાંધો નહીં.
તો હવે આપણે હાલો.
હા, તો હું હાલું. હેળો હેળો સુરેશલાલ.
હાલો. એ હા, હું એડો ઘાય ઘાય હેડો, જલ્દી જલ્દી બાધા પતાવો.
હા હા, આગળ હે.
આજુબાજુ ઓઢાર બાપીનો આશરો.
બાજરો રામાપીરનો આશરો.
રામાપીરનો આસરો.
દેવાનું થઈ ગયું, થઈ ગયું ફાઈનલ.
મોડું થયું પણ વ્યા થઈ ગયું તારા.
હા બાપા, હું રામાપીર
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
આ ગોગા, તારું થઈ જાય તો મારું જોજો હો.
હા હા.
ગયો ડોહો.
હવે રામાપીરનું.